લગાવો ને નિરાકરણ લાવો હું અહીંયા જ બેઠો છું મને બીજી કોઈ ફરિયાદ નહીં જોઈએ બરાબર નહીં તો હું કાળા મારી દઈશ તમારી મામલતદારની બી પ્રાંતને બી સરકારને કહો પહેલા બધી વ્યવસ્થા કરે પછી આ બધી તાઇફાઓ ચાલુ કરે બરાબર છે આ બધા લોકોને એટલા બધા એક વરસ થઈ ગયું નથી ખેતરે જવાતું નથી મજૂરીએ જવાતું પહેલા તમે બે મહિના સુધી આધાર અપડેટ ચાલુ કર્યું પછી પાછા બે મહિના તમે રેશન કાર્ડ કેવાયસી ચાલુ કર્યું પાછા બે મહિના આવે તમે ખેડૂત રજીસ્ટ્રેશન ચાલુ અમારે આખું વર્ષ સાત કાર્ય કરવાનું છે એટલે તમે કહો એ તો અમે પછી અહીંયા જ બેઠા છે પછી અમારે હવે ચલાવીને બિચારો નાના નાના છોકરા યાર થોડીક તો દયા આવે રાતે બે બે ચાર ચાર વાગ્યા ના અહીંયા ઊંઘે છે ત્રણ ત્રણ દિવસ થી અહીંયા આવે છે તો કઈ રીતના ચલાવવાના એમ અમને અમને જોયું ને અમને દુઃખ થાય છે હા હમણાં ને હમણાં તમે કીટો મંગાવો ચાલુ કરો હા બોલાવો ઓપરેટર તમે કીધું મામલતદાર સાહેબ ઓપરેટર નથી એ તમારી જવાબદારી ઓપરેટર આવે નહીં આવે તો તમે બીજાને ગોઠવો ને એ સરકારમાં મોકલો એને ફોલોપ લેવાનું તમે નથી જાણતા સરકાર નહીં કહો હા એ બધું એ પ્રોસેસિંગ ટેકનિકલી બાબતો અમે તમે પ્રેક્ટિકલ ચાલુ કરો હા મેનેજ કરો તમે હા પ્રાંત સાહેબ હવે ચાલી જવાને થાય આવે બીજા શું કરે છે જીદણ ઉતાડવાના હા હા આ સાહેબ કી તો મંગાય તો 40 જણ ને કરો છો અહીંયા તો બસો જણ નું ટોળું ચાર વાગ્યા નો આવીને અહીંયા રાત્રી અડધી રાત ઊંઘે છે ખબર નથી પડતી આટલી બધી નાના નાના છોકરાઓને લઈને આવે છે મારી ફોટો ના પેલા બોલાવવા દો ને કેવાયસી વાળા કોણ છે એને પણ બોલાવો સરકાર આ બધા આ બધું હું રામાયણ કાઢ્યું છે આ બધા રામાયણો કાઢો તારે અહીંયા પૂરતા કોમ્પ્યુટર ને પૂરતો સ્ટાફ રાખો ને તો પછી ત્રીસ તારીખ ના કોઈ કેટલા જણ છે ભાઈ હવે ત્રીસ તારીખ ના આટલા દિવસથી અહીંયા છે નથી કેટલા વાગ્યા ના છો આજે ચાર વાગ્યા હે નોટબંધી માં બે વર્ષ સુધી લાઈન પર રહ્યા આ ગેડભેડ બધું ખુલ્લું રાખજો ભાઈ પાણીની વ્યવસ્થા કરો અહીંયા બેસવાની વ્યવસ્થા કરો અગિયાર વાગે ત્યાં સુધી અધિકારીઓ અહીંયા ઓફિસ માં નથી અમારા લોકો કાયમ આવા ધરમ ધક્કા જ ખાવાના છે

ઘટિયા સરકારના આ ખેડૂત છે એના પોતાના કટિયા છે એને અમારે શું કામ રજીસ્ટ્રેશન કરાવવાનું ભાઈ આ બધા ધંધા લઈને બેઠા છો બોલાવો નામ લદારશ્રીને અમારા લોકો આખું વર્ષ આ ધંધા કરવાના છે કંઈ કામ નથી કરવાના બે બે ત્રણ ત્રણ મહિનાથી આ ધંધા બિચારા ત્રીસ તારીખના આટા મારે છે આ ચાર ચાર બે બે વાગે આવીને અહીંયા બેઠા છે વ્યવસ્થા નહીં થતી હોય તો પહેલાં સરકારમાં વાત કરો બધી વ્યવસ્થા કરે અહીંયા તમે કેન્દ્ર ઉભા કરો ને ઓ ભાઈ મામલાદાર છે કે બોલાવો ધંધા ખોલે છે તો પૂરા ઉભા કરો ને અમારા લોકો અહીંયા આજે છે કેમ તમને ખબર નથી પડતી આપણે દરરોજ કરીએ કરો સરકાર ને તમે કો ભાઈ અહિયાં કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો જો મામલતદાર શ્રી આ લોકો ને તમે જ રેશન કાર્ડ આઈ છે બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આઈ છે તેને કેવાયસી કરવાના બે મહિના આ લોકો આપણે સરકાર કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને ડેડીયાપાડામાં આઈસીડીએસ કેમ નથી ચાલતું કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી બોલાવો કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો સરકાર ની વાત કરો આ લોકો બે બે આવેલા છે કેટલા જણ બે વાગ્યા છે ભાઈ બે વાગ્યા થી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે તમને બહાર નથી પડતી હું આજે લખી દઉ તમને ત્રણ મહિનાથી કેમ છું હું આજે લખી દઉં છું પ્રાંત સાહેબ છે કે નહી બોલાવો તમને કઈ ઓફિસમાં માં બે નથી બધા નોકર છો ભાઈ આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે નોકરી કરવાની હરકત કરો પ્રાંત અધિકારી ને બોલાવો ભાઈ ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન માં સંકલન માં લખીને પૂરું કરવાનું છે એને ભૂલો કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો ને તમે ઓપરેટર મે મૂકવા આવીશ

ઓગણત્રીસ ત્રીસ તારીખ ના લોકો છે ત્રીસ તારીખ થી કોણ આવે છે ભાઈ આ બધા દિવસ છે તમને નથી નથી પડતી અહીંયા વ્યવસ્થા વ્યવસ્થા તો કરો હા કેમ કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો ભાન નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજ દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરો છો પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠ્યાવીસ તારીખે કેમ આપ્યો આખું મહિનું શું કરતા તમે ઓગણતી નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળીએ એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા હવે આધાર કાર્ડ અપડેટ કર્યું છે નાના નાના મહિનાથી સરકાર બધા રામાયણો તાઇફા બંધ કરે આ બિચારા બે બે વાગ્યા ના ઊંઘે છે અહીંયા શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહિયાં પોસ્ટ નું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણા કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલીસ જણ કુપન હો જણ આપે છે કેટલા જણ કુપન આપે છે અહીંયા અભિ હાલ હું કરવાના છું નક્કી કરો કલેક્ટર ને બી ફોન કરું છું બાકી તાળો મારી દે હમણાં તમારી પ્રાંત ને બી મામલતદાર ને બી બંધ કરી દો સર્વર નહીં ચાલતો હોય ફરવર નહીં ચાલતો હોય તો કેવું ને સરકાર ને આવી બધી નાટક હું કરવા રામાયણ હું કરવા કાઢે છે સર્વરોની પેલા વ્યવસ્થા કરો પેલા સર્વરો કરો કેન્દ્રો ઉભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર પાડો તો નહોતો રાતે હિયાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી દઈશ હમણાં બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમને સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કઈ ભાન નથી પડતી તમને અધિકારીઓ થઈને હું હું શું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું સંકલન માં તમને બે વાર કીધું તમને બધું મજાક લાગે છે તાલુકા સંકલન લખી આ ચાલે છે ચાલો ને બતાવો જિલ્લા સંકલન માં કીધું હા નમસ્તે કલેક્ટર સાહેબ કલેક્ટર સાહેબ આગળ મેં તાલુકા સંકલનમાં પણ તમને કીધું તો કે આ અને આધાર કાર્ડ અપડેટ માટેના સેવા કેન્દ્રમાં નથી ઓપરેટરો કે નથી મશીનો ચાલતા આજે આ પાંચસો થી આઠસો લોકો હતા તમારા પ્રાંત અધિકારી સાહેબ તમારા મામલતદાર સાહેબ અને હું પોતે ઉભો છું લોકો ત્રીસ ત્રીસ તારીખ થી અહીંયા આટા મારે છે રાતે બે બે વાગ્યા અહીંયા આવી લૂંઘે છે સાહેબ તો આ કઈ રીતના ચાલશે જિલ્લા સંકલનમાં તમને મેં કીધું તો તમે કીધું પછી જન સેવા કેન્દ્ર મામલતદાર કચેરી પર અમે છે હા વ્યવસ્થા કરો સાહેબ બાકી હું હું આ પ્રાંત મારવા તૈયારી છે કેમ કે કેટલી વાત સુધી તમે જ તમે આધાર કાર્ડ આપ્યા છે હવે તમે જ એમને અપડેટ કરાવો છો તમે જ રેશન કાર્ડ આપો તમે જ કેવાયસી કરાવો તમે જ આ કટિયામાં પાછા રજીસ્ટ્રેશન કરાવો તો ક્યાં સુધી ચાલવાનું એટલે તમે વ્યવસ્થા કરો બરાબર જે પણ કેન્દ્ર છે એને કરાવો ક્યાં સુધી થશે કહી દો આ લોકોને એટલે ખબર પડે હા બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને અમારા લોકો અહિયાં ત્રીસ આજે ચાર ચાર પાંચ દિવસ થી ધગા ખાય છે કેમ તમને ખબર નથી પડતી પણ આપણે દરરોજ સરકાર ને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો જો મામલતદાર શ્રી આ લોકોને તમે જ રેશન કાર્ડ આપ્યા છે બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આપ્યા છે તેને કેવાયસી કરવાના બે મહિનાથી આ લોકો ધક્કા ખાય છે આધાર કાર્ડ આપણે જ આપ્યા છે સરકાર ને કહો આપણે જ આપ્યા છે તેને અપડેટ કરાવવાની શું જરૂર પડી ગઈ છે અમારે ડેડિયાપાડા માં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને ડેડિયાપાડા આપણે આપડે આઈસીડીએસ બે ચાલે છે એ કઈ પોસ્ટ માં કેમ નથી ચાલતું બીએસએનએલ કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી પૂછ્યું છે બોલાવો એ લોકો ને નથી કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો સરકાર ની વાત કરો આ લોકો બે બે વાગા થી આવેલા છે કેટલા જણ બે વાગ્યા છે ભાઈ બે વાગ્યા થી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે તમને બહાર નથી પડતી હું આજે લખી દઉ તમને ત્રણ મહિનાથી કેમ છું હું આજે લખી દઉં છું પ્રાંત સાહેબ છે કે નહી બોલાવો તમને કઈ ઓફિસ માં બે નથી છો ભાઈ આ પ્રજાના નોકરી અધિકારી બોલાવો ભાઈ ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન માં લખીને પૂરું કરવાનું છે એને કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો તમે ઓપરેટર મૂકવા આવીશ

ઓગણત્રીસ ત્રીસ તારીખ ના લોકો છે ત્રીસ તારીખ થી કોણ આવે છે ભાઈ આ તમને નથી નથી પડતી અહીંયા વ્યવસ્થા વ્યવસ્થા તો હરકા કરો હા કેમ કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્રો ઉભા કરો ભાર નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરો છો પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠાવીસ તારીખે કેમ આપ્યો આખું મહિનો શું કરતા હતા તમે ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડીયાપાડા લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે ને એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળીએ એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોના માં કેટલા મરી ગયા હવે તો અમે આધાર કાર્ડ અપડેટ કર્યું છે નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે સરકાર ને આ બધા રામાયણો આ બધા તાઇફા બંધ કરે આ બિચારા બે બે વાગા ના ઊંઘે છે અહીંયા શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહીંયા પોસ્ટ નું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણ ન કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલી જણ ના કુપન હો જણ આપે છે કેટલા જણ ને આપે છે અહીંયા અભિ હાલ હું કરવાના છું નક્કી કરો કલેક્ટરને બી ફોન કરું છું બાકી તાળા મારી દઈએ હમણાં તમારી પ્રાંત ને બી મામલતદાર ને બી બંધ કરી દો સર્વર નહીં ચાલતું હોય ફરવર નહીં ચાલતું હોય તો કેવું ને સરકાર ને આવી બધી નાટક શું કરવા રામાયણ શું કરવા કાઢે છે સર્વરોની પેલા વ્યવસ્થા કરો પેલા સર્વરો કરો કેન્દ્રો ઉભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર પાડો છો અટવાયશું રાતે હિરાળામાં નાના નાના કોયરા છે તમે હમણાં વાત કરો કલેક્ટરશ્રી સાથે વાત કરો સરકાર વાત કરો બાકી હું ટાળા મારી દઈશ હમણાં બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમને સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કઈ ભાન નથી પડતી તમને અધિકારીઓ થઈને હું શું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કે તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું તમે તો આટલું લિસ્ટ આપ્યું છું પોસ્ટમાં ચાલે છે રિલાયન્સ બીએસએનએલ માં ચાલે છે આઈટીસી ચાલે છે એસબીઆઈમાં ચાલે છે ચાલો બતાવું કા ચાલે છે ચાલો મારી હાથે કાગળ પર ઘોડા દોડાવવાનું બંધ કરી દેજો હિધા હિધા નોકરી કરવાનું હોય તો કરો તમે તમારો બધાનો પગાર ટેક્સ ટેક્સમાંથી આવે છે આપણે બધા આ લોકોના નોકર છે સાહેબગીરી બંધ કરી દો ની તો બધા બહાર નીકળો હમણાં ધાડુ માર દઈએ આ સર્વરો બધું ચાલુ થાય પછી ચાલુ કરીએ મોટા લોકો અહીં કરે છે છે આ ધંધો આખું અમારે મજૂરી કરવા જવાનું કે ખેતી કામ નહી કરવા જવાનું આખું વારે તમારા તમારા ધંધામાં જ અમારે બે મહિના તમારું રેશન કાર્ડ નું ચાલ્યું બે મહિના તમારું આધાર કાર્ડ નું ચાલ્યું હવે બે મહિના પાછા પગલા નું ચાલે છે આખું વારે અમારે આમાં તોડવાનું છે સરકાર ગાડા જેવી અખતરા કરે એવસ્થા કરો પછી ઓપરેટ કરો બાકી નીકળો બધા મારી દેજો ખરાબ વર્તન વ્યવહાર થાય છે અમારી બેન દીકરીઓ સાથે બરાબર છે જથર વથર બોલે છે માં બેન ની ગાળો સમાન એવું જરા બી બિહેવિયર નહીં કરે અમારા લોકો સાથે એવી માનસિકતા વાળો એક બી અહીંયા જોઈએ નહીં મને કામ જોઈએ તમને કારણો ફોન કરું છું ક્યાં છે તમારો મોબાઈલ કેમ નથી લાગ્યો તમને ભાઈ આ નંબર તમારો છે ને અરે જેમાં હોય તેમાં ઉઠાવીને જવાબ આપી દેવાના તમે કઈ અમારા સાહેબ નથી હું તમારો ફોન ઉઠાવું છું નથી આ લોકો મારા ઓફિસે આખો આખો કાપડો લઈને આવે મારે શું જવાબ આપવાનો તમે શ્રી નીકળી લો બાકી બધા બહાર નીકળો તાળા મારીએ કામગીરી બંધ પણ આ લોકો તો જુઓ બિચારા નાના છોકરા

હમણાં આવ્યા અને એમણે કીધું કે જે કેવાયસીની પ્રક્રિયા છે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા છે અહીંયા કોઈપણ સોફ્ટવેર ચાલતું નથી નથી ઓપરેટરો કે નથી કંઈ માત્ર ડેડિયાપાડા તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા પાંચસો લોકો બે બે ત્રણ ત્રણ વાગના આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે કેટલાક લોકો ચાર ચાર ત્રણ ત્રણ દિવસના અહીંયા આટા મારે છે ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ આગળ એમણે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા ચાલુ કરી થોડા એક મહિના પહેલા રેશન કાર્ડ કેવાયસીની પ્રક્રિયા ચાલુ કરી હમણાં ખેડૂત રજીસ્ટ્રિ પ્રક્રિયા ચાલુ કરી છે તો જે પણ સરકાર કરવા માંગે છે એના માટે પહેલા પૂરતા સાધનોની વ્યવસ્થા કરે પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમય આવીને કરાવી જાય હવે છેલ્લા છ મહિનાથી અહીંના લોકો એ આટા ફેરા મારીને થાકી ગયા છે આધાર કાર્ડ અપડેટમાં રેશન કાર્ડ કેવાયસી માં અને ખેડૂત રજીસ્ટ્રેશનમાં તો આ શું કરવા શું સાબિત કરવા માંગે છે સરકાર આધાર કાર્ડ પણ એમણે જ આપ્યા છે રેશન કાર્ડ પણ એમણે જ આપ્યા છે અને જે ખેડૂત છે એમના કટિયા છે તો એને શું રજીસ્ટ્રેશન કરાવીને શું કરવા માંગે છે એટલા માટે સરકારને કઈએ છે બે વર્ષ નોટબંધીમાં અમારા લોકોએ લાઈનો પણ કાઢી છે બે વર્ષ કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં બે વર્ષ નીકળી ગયા છે આજે અનાજ માટે છેલ્લા બે દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે તો આવી બધી સમસ્યાઓ છે જો સરકાર તાકીદે નિર્ણય લઈ લેશે તો અમારે મજબૂરી વસ આ મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે એટલે જેમ બને તેમ વધારે કેન્દ્રો અહીંયા સગવડ કરે પ્રાંત અધિકારી અને મામલતદાર શ્રી કલેક્ટર શ્રી અને લોકોના આધાર કાર્ડ અપડેટ નામ સુધારાવાના હોય કેવાયસી કરવાના હોય કે રેશન કાર્ડ કેવાયસી કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય એ અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છીએ બે દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવારના રોજ અને જો લોકોને ન્યાય નહીં મળશે તો અમારે મજબૂરી બસ મોટા તાળા લાવીને અહીંયા અમે મારી દઈશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દઈશું